રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ઘઉંના પાકમાં રોગ અને ઈયળનો ઉપદ્રવ વધતા જગતનો તાત ચિંતિત બન્યો.
હા, મારું નામ કાંતિભાઈ ભીખાભાઈ, ગામ ધોરાજી. હું ખેડૂત છું
શું છે ઘઉંના પાકની સ્થિતિ?
અને અમે પણ ઘઉં વાવેલા છે અને ધુમ્મસને કારણે ગેરુની પણ અસર છે અને ઈરુનું પ્રમાણ વધારે છે, તે પાંચ ટકા તો ઘઉં સુકાઈ જાય છે. અને ભાજી બજારમાં આજે શરૂઆત થઈ તો ભાવ પણ સો રૂપિયા નીકળી ગયો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડૉક્ટર એમ પોલરા, મદદની સંશોધન વૈજ્ઞાનિક. હાલમાં વાત કરવામાં તો ઘઉંના પાકની અંદર ખાસ કરીને તાપમાન વધવાના કારણે થડના ગેરુનો રોગ જોવા મળેલો હોય છે. થડના ગેરુની વાત કરવામાં તો પાનના ગેરુ કરતાં થડના ગેરુની અંદર ચાઠા મોટા, જાડા અને બદામી રંગના જોવા મળતા હોય છે અને ઉપસેલા જોવા મળતા હોય છે. સમય જતાં ચાઠા કાળા રંગમાં પરિવર્તિત થતા હોય છે. આ સમયે ખાસ કરીને રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ.
ધોરાજી ઘઉં બાબતમાં હવે વાતાવરણમાં એવું છે કે ક્યારેક ધુમ્મસ ને ક્યારેક ઠંડી પડે છે અને ગરમીનું પ્રમાણ વધારે છે. જોઈએ એવો ઘઉંમાં ઉતારો આવશે નહીં, જોઈએ એવી ઘઉંમાં વૃદ્ધિ થશે નહીં.
માવઠાથી શું અસર થઈ?
માવઠાથી આગલા ઘઉંને થોડીક નુકસાની થઈ છે, વૃદ્ધિ અટકી ગઈ છે અને જોઈએ એવી અમકે ઉતારા નહીં આવે, એનાથી ઘણી અસર થાય. કારણ કે એમાં શું છે, જે જોઈએ એવી વૃદ્ધિ થશે નહીં, જેવી ડુંડી આવે નહીં, બસ જોઈએ એવો દાણો ભરાય નહીં એમાં.
કેમ ઉત્પાદન કેટલું ઘટશે?
ઉત્પાદન એટલે ઘટશે માનો ને ખાંડીનો અંદાજ છે, પણ ખાંડીમાં જોખમ છે એમ. દસ મણનો અંદાજ, દસ મણનો ઘટાડો આવશે, નકર હજી પચાસ મણ થાય એને અમે ખાંડી જેવો જ ઉતારો આવી છે આમ.